દર્શક મિત્રો, Patvi Gujarati News માં આપનું હાર્દિક સ્વાગત છે. નોર્થ વેસ્ટ રીલીફ ટ્રસ્ટ અને મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજના સહયોગથી મોરજ ગામ ખાતે નિ:શુલ્ક ખત્ના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તા ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ રવિવારે તારાપુર તાલુકાના મોરજ ગામ ખાતે નોર્થ વેસ્ટ રીલીફ ટ્રસ્ટ અને મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ તારાપુર તાલુકાના સહયોગથી નિ:શુલ્ક મફત ખત્ના સુન્નત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ડો. અબ્દુલલ્લાહ ખલીફા સાહેબ દ્વારા આધુનિક રિંગની પદ્ધતિથી ખતના કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ તારાપુર તાલુકાના કન્વીનર અને સામાજિક કાર્યકર મહમંદ રફીક જે. દિવાન, કિસ્મત પ્રમુખ ઇમ્તિયાઝ અલી સૈયદ, સહાબુદ્દીનભાઈ, મહમંદ અલી સૈયદ, મા સરપંચ સલીમ શેખ, બિસ્મિલ્લાહભાઈ, આબીદ સરપંચ, સબીરભાઈ, જેનુભાઈ તથા આગેવાનો વડીલો હાજર રહી બાળકોને ટોપરા, ગોળ, ખારેક, ચોકલેટ વગેરે કીટ આપવામાં આવી હતી. રિપોર્ટર રાહિબશા આર દિવાન.